મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ સમૂહ ભાગવત સપ્તાહનું ભુજ ખાતે આયોજન કરવામાં આવેલ છે. મલય સ્મૃતિ જાયન્ટ્સ ગ્રુપ તથા મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ રક્તદાન કરેલ હતું. મલયભાઈ સ્મૃતિ ગ્રુપના ભાવિનીબેન, અરુણભાઈ, જ્ઞાતિના મહામંત્રી હરેશભાઈ ઉપાધ્યાય સહિત ટ્રસ્ટીગણ, કારોબારીના સભ્યોએ સાથે મળી આ આયોજન કરેલ હતું.
આશીષ ત્રવાડી છે. હું અત્યારે મોઢ બ્રાહ્મણ જ્ઞાતિના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. અમારી સમૂહ ભાગવત સપ્તાહનો કુલ આયોજનમાં આ મુખ્ય એક આયોજન બ્લડ ડોનેશન કેમ્પ્સ. ધાર્મિકતાની સાથે સાથે અમે છે ને સામાજિક રીતે પણ કેમ જ્ઞાતિ ઉપયોગી થઈ શકે એનું આજે એક ઉમદા કાર્ય કરી રહ્યા છીએ. એનામાં બ્લડ ડોનેશન કેમ્પમાં <clears throat> મલયભાઈ સ્મૃતિ જાયન્ટ્સ ગ્રુપ દ્વારા અને અમારી મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા એનું આખું આયોજન કરવામાં આવ્યું છે. એનામાં મલયભાઈ સ્મૃતિ જાયન્ટ્સ ગ્રુપના અમારા ભાવિની બેન છે, અરુણભાઈ છે, બીજા બધા સભ્યો છે, જ્ઞાતિ વતી અમારા મહામંત્રી હરેશભાઈ ઉપાધ્યાય વગેરે બધી કારોબારી ટ્રસ્ટીગણ સાથે મળી અને આ આયોજન આખું કરી રહ્યા છીએ. એનામાં કુલ અત્યાર સુધી પચાસ રક્તદાન અત્યારે થઈ ગયું છે ને અવિરત ચાલુ રહ્યું છે.
ભાવિની મલય ત્રિપાઠી. બહેનો તો શક્તિનું સ્વરૂપ છે અને આજે અહીંયા પણ રક્તદાનમાં વીસથી વધારે બહેનોએ રક્તદાન કર્યું છે અને એક સમાજને ઉત્તમ પ્રેરણા પૂરી પાડી છે કે સશક્ત બને અને સમાજને ઉપયોગી બને. રક્તદાન કરવાથી જે અનેક લોકોની જિંદગી આપણે બચાવી શકીએ છીએ અને આપણા શરીરમાં તો આમ પણ જરૂર કરતાં વધારે લોહી હોય છે, તો બીજાને ઉપયોગી બની શકીએ છીએ આ રીતે. બીજી બહેનોને કહીશ કે સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો અને સમાજને જ્યારે જરૂર પડે ત્યારે રક્તદાન કરો અને સાથે સાથે બીજી જે પ્રકારની જરૂર પડે તન મન ધનથી ઉપયોગી બનો.
મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ દ્વારા આજે આ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં અનેક રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે અને અમારી હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીઓને આ લોહી સરળતાથી મળી રહે એવા શુદ્ધ આશયથી આ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં અમારા બ્લડ બેંકના વડા ડૉક્ટર જિજ્ઞાબેન ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ જે ટીમ કામ કરે છે, એ એમાં અમારા રેસિડેન્ટ પેથોલોજીસ્ટ ડૉક્ટરો અને ડીએમએલટીના સ્ટુડન્ટ્સ વગેરે લેબ ટેકનિશિયનો આજે આ કેમ્પની અંદર જોડાયા છે અને અવિરત રક્તદાતાઓનો પ્રવાહ ચાલુ છે અને હજી પણ અમને આશા છે કે પચાસથી ઉપર રક્તદાતાઓ રક્તદાન કરશે.
ચિંતન રમેશ કારા છે. હું અદાણી ગેમ્સમાં પેથોલોજી રેસિડેન્ટ આર વન છું. રક્ત ડોનેશન જે કેમ્પ કર્યો છે, એમાંથી જે અમે લોહી એકઠું કર્યું છે એનો લાભ ત્યાંના હોસ્પિટલના બધા જ દર્દીઓને થશે, જેમ કે સર્જિકલ જેની બી પેશન્ટ હોય એમને, જે ગાયનેક પેશન્ટ છે જેમનું લોહી ઓછું હોય છે એમને, તેમજ થેલેસેમિયા અને ડાયાલિસિસના જે પેશન્ટ છે એમને આ રક્ત ઉપયોગમાં થશે.